વિશ્ર્વ સુપ્રસીધ્ધ સોમનાથ મહાદેવ મંદીરે શિવભકતોનુ ઘોડાપુર ઉમટી પડ્યું. દેશ વિદેશથી આવેલા શિવભકતો સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્ય બન્યા. સોમનાથ મંદિરના વિકાસ જોઈને ભાવિકોએ પ્રશંસા વ્યક્ત કરી. પ્રાત આરતીના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા. સોમનાથ દર્શનાર્થે આવેલા ભાવિકોએ પોતાની લાગણી વ્યક્ત કરી. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ ભગવાન સોમનાથ મહાદેવ મંદિર આજે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર નિમિત્તે વહેલી સવારે ચાર વાગ્યા કલાકે ભાવિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં શિવભક્તો સોમનાથ મંદિરે ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભાવિકો કતારબંધ દર્શન કરી શકે તે માટે સુંદર વ્યવસ્થાઓ ગોઠવાઈ હતી, તો પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરાયો હતો. પ્રાંત આરતીમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે પણ પરિવાર સાથે લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Hetal Prajapati, news fourteen, Gir Somnath.
મહાશિવરાત્રિનો તહેવાર છે. સોમનાથ સ્વાભિમાન પર્વ પણ હમણાં આપણે ઉજવ્યો છે. આપ જોઈ શકો છો કે લોકોનો ખૂબ જ ઉત્સાહ છે. લાખોની સંખ્યામાં આજે ભક્તો અહીં આવવાની અમારી અપેક્ષા છે અને સવારની આરતી થઈ ચૂકી છે. અત્યારે ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે. લોકો ખૂબ જ ઉત્સાહિત છે અને તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરી છે. લોકોને કોઈ પણ પ્રકારની અડચણ ના પડે એ અમારી ખૂબ જ મોટી પ્રાથમિકતા છે અને તે પ્રમાણે અમે તમામ વ્યવસ્થાઓ ગોઠવેલી છે. સાહેબ, તો એ અમે એના માટે પણ તૈયાર છે. પ્રશાસન કોઈ પણ પ્રકારનો ભક્તોનો જે પણ પ્રવાહ આવશે એ પ્રવાહમાં કોઈ પણ ભક્તોને તકલીફ ના પડે એ માટે તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. આ મુખ્યમંત્રી શ્રી જે છે આજે સાંજે કદાચ આવવાની શક્યતાઓ છે. નાયબ મુખ્યમંત્રી શ્રી માટે હજી અમારી પાસે કોઈ માહિતી નથી. મહાદેવ તો ભોળાનાથ છે, એટલે આપણે પણ જીવનમાં મહાદેવની જેમ જ રહેવું જોઈએ અને કોઈ પણ પ્રકારના બીજા પ્રકાર જેને કહીએ ને કે હાથકંડાથી દૂર રહેવું જોઈએ. સરળ અને સીધું સાદું જીવન હોવું જોઈએ એવી જ મારી અપેક્ષા છે.
Okay, thank you.
Payal Barot વેરાવળથી આવું છું અને સોમનાથના સાનિધ્યમાં આવીને ખૂબ જ આનંદ અનુભવું છું અને દર્શનની વ્યવસ્થા બહુ જ સારી રીતે ટ્રસ્ટ આપે છે અને દર્શન કરીને પોતાને ધન્યતા અનુભવું છું. જય સોમનાથ. ભીડ હતી એ પ્રમાણે વ્યવસ્થા પણ ટ્રસ્ટે આપી છે, એટલે કોઈ તકલીફ કે કોઈ તંગદિલી થઈ નથી. સર્વનું કલ્યાણ.
और भूषाल, मैं कालिम्पोंग से आई हूँ। एक छोटा सा जिला है दार्जिलिंग के नज़दीक, पश्चिम बंगाल में। तो ये हम लोगों का बहुत बड़ा भाग मिला कि हम लोग यहाँ पर आ पहुँचे। बहुत उत्साह थी कि सोमनाथ के दर्शन करें, सोमनाथ भोलेनाथ बाबा से बाबा का कृपा दृष्टि प्राप्त करें। यहाँ पर बहुत शांत हुआ, मन बहुत खुशी हुई। बहुत दिन से मेरा इच्छा था, हम लोग का इच्छा था, हम लोग का का इच्छा तो हम लोग उनतीस मेल और फीमेल मिलकर आए हैं यहाँ पर। तो बहुत भक्ति भाव से हमने प्रार्थना की, पूजा की और संसार के कल्याण के लिए भी पूजा की। बहुत अच्छा लगा, बहुत अच्छा व्यवस्था, बहुत अच्छा सुंदर मंदिर, भीतर में जो शिवलिंग थे वो भी बहुत भावुक हो गए हम लोग, बहुत अच्छा लगा व्यवस्था। ये तो आप प्रथम ज्योतिर्लिंग है, हम सब जानते हैं। बहुत बहुत ही बहुत ही अच्छा हुआ व्यवस्था, जो सिस्टमेटिक, सब कुछ सिस्टमेटिक, कहीं क्राउड नहीं है, कहीं धक्का वक्का नहीं है, कहीं स्टैम्पेड नहीं है। इतना अच्छा व्यवस्था और मंदिर का जो भव्य सुंदर सुंदरता है वो देखने लायक है। बहुत खुश हुआ, दिल खुश हुआ यहाँ पर। धन्यवाद।
नमस्कार, हम अनीता भूषाल, वेस्ट बंगाल कालिम्पोंग दार्जिलिंग से आए हैं। आज शिवरात्रि के समय पर हम लोग पेंशन एसोसिएशन कालिम्पोंग का होल टीम ट्वेंटी नाइन जन आए हैं। आज महाशिवरात्रि के सुबह आकर बहुत अच्छा से दर्शन हुआ, पूजा अर्चना किया, इसलिए हम सोमनाथ मंदिर में आने का भाग्य जुड़ा, इसलिए हम लोग आभारी करते हैं और सब व्यवस्था अच्छा हुआ है। ये धन्यवाद। महादेव के प्रार्थना प्रार्थना में सभी को कल्याण करे। हम हमारा जो पार का चाहना है वो पूरा करने के लिए वो रखा है हमने। मंदिर के व्यवस्था बहुत सुचारू रूप से है, सब सिस्टम के साथ हुआ है और सब सब सिस्टम के साथ हुआ है, कोई धपाधरी नहीं। मंदिर मंदिर में भी टर्न बाय टर्न पूजा करने बहुत अच्छी तरह से पूजा कर लिया हमने, इसलिए धन्यवाद देता है सोमनाथ जी को। धन्यवाद।
का मन था लेकिन बहुत भीड़ है, लेकिन बहुत अच्छा लगा यहाँ पे आके।
व्यवस्था के बारे में क्या कहेंगे?
हाँ, बहुत अच्छा लगा है। नहीं, कुछ दिक्कत नहीं हुआ, अच्छा लगा है।
Okay, done.
મારું નામ જીલ મોહનાની છે. મેં ગયા વખતે પણ અમે અમે દર વખતે સોમનાથ આવીએ, દર વખતે શિવરાત્રિના દિવસે ને એમને પણ અમે સોમનાથ આવીએ, કેમ કે અમે વેરાવળમાં જ રહીએ છીએ અને અમે એમ એમ ભાગ્યશાળી છે કે વેરાવળમાં રહીએ છીએ તો દરેક વાર સોમનાથના દર્શન મળે જ છે. શિવરાત્રિમાં દર વખતે આવીએ, ગયા વખતે પણ આવ્યા હતા, આ વખતે પણ આવ્યા છે. પણ દર વખતે સારી વ્યવસ્થા હોય અને દર વખતે જેમ સોમનાથને શિવલિંગને ડેકોરેટ કરેલું હોય એ અમને બહુ ગમે, લાઈક બધાને સારું લાગે અને બહારના માણસો દર્શન કરવા આવે એ પણ સારું કહેવાય. અને અમે ચાહીએ છીએ કે હજી આગળ જઈને સોમનાથનું વિકાસ થાય, કોરિડોર્સ ને બધા બને, એ અમારી ઈચ્છા છે. હવે અમને ખબર છે કે અમે મન્નતો માંગી છે તો પછી સોમનાથ એ પૂરી કરશે જ.
એમ જોવા જઈએ તો આજકાલની પેઢી એવી નથી કે દર્શન કરવા આવે ને બધું, પણ જોવા જઈએ તો એમ હવે સારા માણસો પણ હોય જે માને ભગવાનમાં, તો એ લોકો આવે દર્શન કરવા. અને જેવી રીતે સોમનાથ દાદા ઉપર વિશ્વાસ છે બધાને, તો બધા યુવા જવાનો હોય કે કોઈ પણ હોય, આવશે જ દર્શન કરવા, કેમ કે બધાનો વિશ્વાસ છે અને બધાને ખબર છે કે એ સોમનાથ દાદા એ લોકોની મન્નત પૂરી કરશે.